નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. ગઈકાલે ભાત હરખું કરતાં કરતાં અંધારું પડી ગયેલું ને પછી અમારા સાલીજીનો બર્થડે હતો તો કેકને જરાક આપ્યું ને ઘરે જ રસોઈ બનાવીને અમારા સાથી મિત્રો આપણે બધા ભેગા થયેલા હતા જયમાં. પણ આજે સવારના વરસાદનું વાતાવરણ દેખાતું છે. રાતના લગભગ અમે ઉઠેલો, લગભગ ખબર નહીં કેટલા વાગે ઉઠાયેલો, હા લગભગ બે ત્રણ વાગેલા હતા ત્યારે થોડો થોડો વરસાદ છાંટી છાંટી કરેલો. એટલે આજે સવારથી શું આપણે જોડવાનું ચાલુ કરીએ અને આપણે આ કલમના મોર આવી ગયેલા છે. જો આપણે થંબનેલમાં જ મૂકવું ટોટાપુરીને ઝાડ એમ, બરાબર ને? ચાલે ને? એક સેલ્ફી લઈ લઈએ આપણે, બસ. જે તો ચાલો આજનો શરૂઆત કરીએ વિડીયોનો અહીંથી જ. ચારા ગાર્ડનમાં રમ્યા કરતી છે. ચાલ ભાઈને ઉઠાડીએ, ચાલ ભાઈનું તો બંધ, ચાલ રાત અમારે નીકળી જાય. ભાઈ તે સુતેલા જ લાગે. ચાલ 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 ચાલ. લાકડા લેવા કે એક ને બાકીના મેં લઈ લઉં. મોબાઈલ હાથમાં પકડેલો છે કે વિડીયો લેવા જોઈએ. લે ચાલ આવી રે, ચાલ અહીંયા લે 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 ચાલ લે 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 ચાલો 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 ચૂલ છોડગન લે લો લાકડું, ચાલો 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 ચાલો.
ત્યારે લોકોમાં બાપા
બીડી ઝાડ પડે.
પણ આપણે નાના પોંડા મોડસ કર્યા.
તો નાસ્તો કરીને હવે જવાના છે મિત્રો ખેતરમાં. આજે પણ મિત્રો સવારનો વરસાદનું વાતાવરણ છે એટલે ફટાફટ નાસ્તો કરીને જામ ખેતરમાં. ફરી જોડવાનું ચાલુ કરી દીધું છે.
પણ બતાવું તમને વરસાદનું વાતાવરણ આજે પણ છે. જોડની જોડે એમ કર્યા કરતા, પણ બતાવું તમને પેલી બાજુ વાદળ કેટલા આવી ગયા. એટલે આજે ઉડાડતે તો સારું એમ કર્યા કરું, પણ આ મશીન ભાડે લાવેલા, ઉડાડવા જાય તો સમય બગડે ને જોડવાનું ઓછું જોડાય, એટલે હવે જોડિયા જ કરવા પડે, તો પછી ઉડાડવાનું છેલ્લે રાખીએ. વરસાદ આવે તો અહીંયા રાખી મૂકવાનું બહુ મગજ મારે. જોઈએ શું કરીએ. મેં બહુ ઘણો સમય તાકે હતો ને કે ચોપટા હાના બનાવો, ચોપટા હાના ભાત તોડ્યા કરતા એકદમ ચોપટા તોડું ને તો ચોપટા છે ને રેસીપી અલગથી તો ને.
બહુ વરસાદ નીકળેલો.
હાય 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 હાય, પેલા ભાઈ બહુ વરસાદ ચોપટા બહી બોલાય ચોપટા હાના કલાક જણ પાવે તે જા બરાબર. ધોડિયા ભાષામાં જે વસ્તુ બનાવો આપણું ચોપટા હાના તે ઉમડા હે, દૂસરે भी જગ્યા હે, પણ હેરા ફૂલે भी આયે, ચોપટે भी આયે, એક જ ઉમડા પર ઓલો બઠેલા હે, ચોપડો બઠેલા હે.
લાવને.
પછી ઊભું લાવવાનું છે પછી હા એ અત્યારે બહુ બઠેલા હે, પણ વાદળો આવે એટલે સાટી જ કાઢવું પડે. લંચ બ્રેક આવી ગયો છે, લંચ બ્રેક. ચાય ચાય છે મિત્રો, ચાય એટલે પત્તી વાળી. હા, પેલી ચાય નહીં, પત્તી લાખીને પીતા છે, તમે ખબર નહીં કેવું પીએ.
જાઓ.
તે મિત્રો એક જણ જોડું બી ચાલુ આવે, એક જણ ઉડાડું ના બી ચાલુ આવે. વજે કા વરસાદ એકદમ આવેલા ત્યારે બી નહીં બહાર રાખાય હોના મેરે તો બહુ ગભરાય કરતા હન પડી જાય ને. તે વિડીયો માહિતી પૂરતો થોડોક લે કાલ આખલા હાજા એડિટિંગ કરી, થોડા એડિટિંગ કરી એને કુલાક ગુલા કરાય તો હાજા ભાત ઉડાડે તે બરાબર. દિનેશભાઈનો ફોન આમનો તો પૂર્ણા કહક ના માહિતી આમંત્રણ ભાઈ પોસા દે માહિતી દે બધા. વરસાદ આવવાની તૈયારી એટલે જોડવાનું બંધ, ઉડાડવાનું ને ચાલુ કરી નાખ્યું, બધું કામ બંધ કરી નાખ્યું.
કુંદવા બી હરખા બધા ટાંકવા પડે, બધી તાડપત્રી મૂકવા પડે. આજનો પહેલે બાજુ દેખાય જતા બહુ વધારે આવી ગયું, અંધારે પડી ગયેલું છે, પણ ઉડાડ્યા કરતા છે. કેમ કે ઘેરે ભાત લઈ જાય કાઢવા પડે. થોડું રહી ગયું છે. ઘરના બધા જ સભ્યો કામ કરવામાં લાગી ગયા છે. તો ઉડી જાય તો સારું. કુંદવા બાકીના ઢાંકી લેવા અને બંધ કરી નાખવા. આમ હવે અહીંથી આમ ખેંચી લેજે એમ, એટલે ત્યાં પડી જાય, બરાબર ને? અહીંથી આમ લઈ લે એમ, હિતેશ આમ લે આમ, હિતેશ આમ. આવી ગયો, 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 ગયો. નાવાનું ને એવું બધું બાકી છે, પછી વિડીયો આપણે ધ્યાન કરીએ. ખરીમાંથી હમણાં જસ્ટ આવ્યો છે, જરાક પૂજા કરી લે અને ખરીમાં પૂજા કરવાની છે, પછી વિડીયો ધ્યાન કરીએ. તો મિત્રો, ખરીમાં હવે હું પૂજા કરવા માટે આવ્યો છું. છેલ્લા દિવસે પાછું કરશું, પણ જેટલા દિવસ આપણે ખરીમાં ભાત રહે એટલા દિવસ આ રીતના ચાર આટા, જે આપણે અહીંયા ખરી બનાવેલી અને ચાર આટા આ રીતના ફરવાના. પહેલાં તો લીપાણવાળી જે ખરી રહેતી ને, તમારા હાથમાં ભાત પકડે અને પેલું જોડીએ ને પેલી ખંખેરીએ ને આકડી કઈ તે તેના હાથે દાણા પાડતા જાય. આપણે તો એટલું બધું ખરી હું બંધ કરી દે એટલે તકલીફ પડે. ગોર હોય તો આપણે તે રીતના કરાય, પણ હાલમાં એમ જ આપણે ચાર આઠા મારી લે. બસ એટલું કંસરી માતા જે કંસરી માતા બોલતું જવાનું. ખબર નહીં કેટલા લોકોને આ યોગ્ય લાગે, ઘણાને કદાચ મજાક બી લાગતું હોય, પણ ખરેખર આદિવાસી સમાજમાં આ રીતના કંસરી માતાની વર્ષોથી પૂજા કરતા આવેલા.
ચાર આટા થઈ ગયા. જય ગણેશ્વરી માતા, જય ગણેશ્વરી માતા, જય ગણેશ્વરી માતા, જય ગણેશ્વરી માતા. બસ હવે જય ગણેશ્વરી માતા. આ રીતના તમે કેવું કરતા કોમેન્ટ કરીને કઈ માહિતી આપજો. ગયા છે બાકી ઘણા ગયા છે, એટલે હવે જમવાનું છે. અને આજે અમારા મજૂર વિનીતને કેવું છે કે જીતુભાઈ આજે અમને ઠંડુ પાછું બહુ થાકી ગયા છે એમ કે પેલે મને હારું ઠંડુ લેવા જામ. હેતુનો ફોન આવ્યો, આવતીકાલે એના નાના ભાઈની બર્થડે છે એટલે હોસ્ટેલના છોકરાઓને જમણ આપવાનું છે. આવતીકાલે ખબર નહીં કેવું કરાય. આજને તો હાલમાં તો જોઈએ ખરીમાં પૂજા થઈ ગઈ છે. જો થોડું ઘણું લેવાનું થાય તો આપણે વીડિયો લઈએ, તો વીડિયો સમાપ્ત કરી દઉં. જય જવાન, જય કિસાન.
હશે ને જોઈ.